અમદાવાદમાં ગો કાર્ટિંગની પાછળના અગ્રણી તાકાત રહેલા કેફેઇન એન્ડ ઓક્ટેન ઇન્ડિયાએ સોમવારે ગુજરાતના સૌથી લાંબા કાર્ટિંગ ટ્રેક નોવાના બે ઉત્સાહ પ્રેરક વર્ષોની ઉજવણી કરી હતી. વિશ્વ સ્તરના કાર્ટિંગ અનુભવ પૂરો પાડવાથી માંડીને યુવા પ્રતિભાઓનું જતન કરવા સુધી કેફેઇન એન્ડ ઓક્ટેન ઇન્ડિયા અમદાવાદમાં કાર્ટિંગ કલ્ચરને પ્રમોટ કરવામાં હંમેશા અગ્રસર રહી છે. તે માત્ર કાર્ટિંગ ટ્રેક કરતા સવિશેષ બની રહી છે. આ એક ઉભરતી કમ્યુનિટી છે, જ્યાં કાર્ટિંગ ઉત્સાહીઓ રેસિંગ માટે તેમના જુસ્સાને વહેંચવા માટે ભેગા થાય છે. નાના બાળકોથી લઈને મોટી ઉંમરના બધા લોકો માટે આ પ્રિમાઇસીસ બનાવવામાં આવી છે. અમે કોલેજ સ્ટુડન્ટ્સને પણ તેમના પ્રોજેક્ટ્સ માટે સ્પોન્સરશિપ અને ટેકનિકલ સપોર્ટ આપીએ છીએ. આ સફર અને સિદ્ધિમાં પ્રસંગ પર પ્રકાશ પાડતા સીએન્ડઓ ઇન્ડિયાના કો ફાઉન્ડર જયવીર સચાણિયાએ જણાવ્યું હતું કે બે વર્ષ પહેલા અમે ગુજરાતમાં સૌથી લાંબો કાર્ટિંગ ટ્રેક ઊભો કરવાનું સ્વપ્ન જોયું હતું અને આજે અમે નોવા સાથે ગર્વથી ઊભા છીએ. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ સ્વપ્નિલ દવે છે. હું અને જયવીરભાઈ are the founders of Caffeine and Octane. આ અમે ગોકાર્ટિંગનો ટ્રેક બનાવ્યો છે, જે ગુજરાતનો સૌથી મોટો છે. આ અમે આજથી બે વર્ષ પહેલાં ખોલ્યું હતું અને એનું વિઝન અમારું એ રીતના હતું કે મોટર સ્પોર્ટને આગળ વધારવું છે. આ એક એવું સ્પોર્ટ છે જે દુનિયામાં ખાસું પ્રખ્યાત છે અને ઇન્ડિયામાં એટલા બધા પાર્ટિસિપન્ટ આવતા નથી. તો અમે અમદાવાદી હોવાના નાતે અમદાવાદમાં આ સૌ પ્રથમ એવું જગ્યા બનાવી છે જે ગુજરાતનો સૌથી મોટો ટ્રેક છે, જ્યાં આગળ નાનાથી મોટા બધા જ લોકો આવીને ગાડીઓ ચલાવી શકે છે, અમારી જોડે એકેડમીમાં આવીને ટ્રેનિંગ લઈ શકે છે અને આગળ આ સ્પોર્ટમાં એમને વધવું હોય એનું બધું ગાઈડન્સ અમે અહીંયા આગળ આપીએ છીએ. અમે આ વર્ષે કેફીન એન્ડ ઓક્ટેન રેસિંગ નામની એક નવી ટીમ લોન્ચ કરી છે, જેમાં અમારા છેલ્લા બે વર્ષથી આઠ ટીમ મેમ્બર છે, જેમાં અમે લોકો દુબઈ રેસ કરવા ગયા હતા ટ્વેલ્વ આવર્સ એન્ડ્યોરન્સ, જેમાં અમે લોકો છત્રીસ કન્ટ્રીમાંથી ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરતા ઓવરઓલ થર્ડ આવ્યા હતા. તો એ આપણે અમારા માટે અને આપણા ભારત દેશ માટે બહુ મોટું અચીવમેન્ટ અમે ગણીએ છીએ. અને આ આખી પ્રિમાઇસીસ અને એન્ટરપ્રાઇઝ અમે બનાવી છે કે આગળની જે જનરેશન આવે છે એમને શીખવું હોય અમારા જોડેથી, કાં તો આ સ્પોર્ટમાં એમને રસ હોય કે પ્લીઝ અમારા ત્યાં આવી શકે છે.